જો કોઈ બીજી વાત નથી કરવી, આપણે ફટાફટ આપણે ગાડીઓની વાત કરીએ, કેમ કે ગાડીઓ એટલી બધી આવી છે, તમને બતાવવા જઈ રહ્યો છું. મજા પડવાની છે. સેકન્ડમાં ગાડીઓ છે, સારી છે અને ઘરની ગાડીઓ છે. ઘરની ગાડીઓ આવી છે. આજના વિડીયોમાં તમને સારી સારી ગાડીઓ બતાવવાનો છું. ત્રણથી ચાર ગાડીઓ આવી છે, પણ બહુ સૌથી મસ્ત કહેવામાં આવે ને સૌથી સારામાં સારી ગાડી આવી છે. ચાલો, હવે બીજી બકવાસ નથી કરવી અને ગાડી બતાવવા જઈ રહ્યો છું. અને હા, ચેનલમાં જો કોઈ આવ્યા હોય નવા તો ખાલી એક કામ કરવાનો છે, આપણી ગાડીઓના વીડિયો આવે છે, ઘણા વીડિયો આવે છે, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમને તમને જ ફાયદો થવાનો છે. સબસ્ક્રાઈબ ના કરો તો પણ કંઈ વાંધો નહીં, કેમ કે તમારે જે સસ્તી વસ્તુ લેવી હોય તો અહીંયા જ મળવાની છે, એટલા માટે સબસ્ક્રાઈબ કરવાનું કહું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી, ઇકો ગાડી છે. ત્રણ લાખ પચાસ હજાર રાખેલો છે ભાવ. આ ગાડીની કન્ડિશનની વાત કરીશ, આ ગાડીનું મોડલની વાત કરીશ તો સારી છે, સંભાળેલી છે અને ઓફરમાં વેચવાની છે. અમદાવાદ પડી છે, ત્રણ પચાસમાં આપી દેવાની છે. કોલ કરજો. હવે બીજી બતાવું છું. હવે સારામાં સારી લઈને આવ્યો છું તમારા માટે, બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે એક લાખ પંચાણું હજાર રૂપિયા. બે હજાર અગિયાર મોડલ હુન્ડાઈ આઈ ટેન વિસનગરમાં પડી છે. પેટ્રોલવાળી પણ છે અને ફર્સ્ટ ઓનર પણ છે અને બે હજાર અગિયાર મોડલ પણ છે. તો સારી વસ્તુ છે, જોવા માટે સારી રહેશે, લેવા માટે પણ મસ્ત રહેશે અને રનિંગ કાર છે. સત્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, એટલે સત્યાસી હજાર એટલે કેટલી બધી કહેવાય, તમને ખબર જ છે ને. તો કોલ કરજો તમે મને અને જણાવજો. બીજી બતાવજો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા, ટાટા એસી બે હજાર બાર મોડલ. અને હા, સિહોર, આ ગાડી સિહોરની છે. ગાડી જોવામાં સારી લાગે છે, ફોટામાં સારી લાગે છે. જો તમે રૂબરૂ આવશો અને જો તમારે કંઈ લોડિંગ લેવી હોય ને તો આ જ મસ્ત છે, એટલે કે છોટા હાથી છે ટાટાનું, પણ તમને સમજી જાઓ કે આ ગાડી તમારા માટે કેટલી બેસ્ટ રહેશે. નાનો મોટો બિઝનેસ હશે તો કામ આવશે. બીજી બતાવું છું બ્રેઝા, ઊંચા મોડલની, ભાવ ઊંચો છે એનો. આ ગાડી જુઓ, આ પાલનપુર પડી છે, નવ લાખ પચાસ હજાર ભાવ રાખેલો છે. જે કોઈ ઊંચા માણસ હોય અને એમ કહેતા હોય કે લેવી છે તો આ ઊંચી ગાડીઓ છે એટલા માટે બતાવી છે. બે હજાર એકવીસ મોડલ છે, ટોપ વેરિયન્ટ છે. અંદર એવું લખેલું છે કે ચાલીસ હજાર રૂપિયાની મ્યુઝિક સિસ્ટમ પણ નખાયેલી છે. સાડત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. સારી ગાડી હંમેશા મોંઘી હોય છે. મોંઘી ગાડી હોય તો પછી કન્ડિશન પણ સારી હોય જ ને, એટલા માટે કહું છું બે હજાર એકવીસ મોડલની ગાડી જો તમારે લેવી હોય તો કોન્ટેક કરવાનું ના ભૂલતા. અને ફૂલ લોડેડ કાર છે, સીએનજી છે અને સારી છે. કોલ કરજો તમે મને. બીજી બતાવું છું આ ગાડી જુઓ, બે લાખ પાંસઠ હજાર રૂપિયામાં આપી દેવાની છે. અલ્ટો બે હજાર અઢાર ઓગણીસ મોડલ, ફર્સ્ટ ઓનરવાળી ગાડી, અઢાર ઓગણીસ, એમાં પણ ફર્સ્ટ ઓનર, તમને પહેલું જ ઓનરવાળી ગાડી તમને મળી રહેશે. એસી ચીલ્ડ છે, વીમો ચાલુ છે અને હા, મસ્ત છે. આ જો તમારે લેવી હોય તો મહેસાણામાં પડી છે અને જે માલિક છે એમની ગાડી છે. કોન્ટેક કરજો, મારો નંબર આપેલો છે, સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરજો. બીજી બતાવું છું આ બે હજાર તેર મોડલ, ત્રણ લાખ પચીસ હજારમાં વેચવાની છે. જો લેવી હોય તમારે અને વિસનગર રહેતા હોય અને વિસનગર આવી શકો તો આ ત્રણ લાખ પચીસ હજારમાં તમને મળી જવાની છે. જોઈ શકો છો, કન્ડિશન પણ સારી અને ત્રણ ઓનરવાળી છે એ તમને બતાવી દઉં છું. વીમો પાર્સિંગ ચાલુ છે. સ્વિફ્ટ ડિઝાયર વીએક્સઆઈ છે, એમાં પણ પ્યોર પેટ્રોલની, એ બધી ડિટેલ આપી દીધી તમને. હવે છેલ્લી બતાવી દઉં. હવે તમારા માટે આ છેલ્લી ચાર લાખ નવ્વાણું હજાર રૂપિયા, નવસો ને નવ્વાણું, બે હજાર બાવીસ model WagonR R two C N G. અને હા, ઓગણસિત્તેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, ફર્સ્ટ ઓનર છે, સારી છે જોવામાં. અને ભાવતાલમાં તો તમે વિચારો જ છો કે ઉપર નીચે ભાવ આપણે કરી દેવામાં આવવાનો છે. ભાવનું તમે એમ ના રાખતા. કોઈ પણ ગાડી પસંદ આવી હોય, લેવા માટે કોલ કરજો. કોલ કરવાનું ના ભૂલતા અને નવા નવા વીડિયો આવે છે એ તમે જોતા રહેજો, જેથી તમે કંઈક શીખી શકો. ત્યાં સુધી આવજો. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો આવા વીડિયો આવે છે, નવા નવા વીડિયો આવે છે, એટલે આપણા ચેનલમાં આવતાય રહેજો અને હા, ચેનલ સર્ચ કરતાય રહેજો.